મને એમ થયું ભોળા દાદા હું સપનું તો નથી જોતો ને,
સપનું નથી હો, હકીકત છે. ભોળા દાદા લાવ્યા ટ્રેક્ટર.
લઈ આવ્યા નવું એમ ને?
તો
બોલો લ્યો, વટ પાડી દીધો હું તમે તો.
તો હા, પાંચ લાખ નો.
હે ભોળા દાદા, કેટલાનું લાવ્યા? બસ પાંચ લાખ.
પાંચ લાખ કેમ આવે તને ખબર પડે?
તો પણ મને તો એમ થયું, મેં કીધું એટલા બધા દોકડાનું લાવ્યા છો,
તે કોઈ દી દોકડા સિવાય કઈ ભાડ્યું ના, એટલે તને એકલા દોકડા જ સાંભળે ને.
બાકી વટ પાડી દીધો હું ભોળા દાદા. હે હાલો હાલો ચાલુ કરો, ગામમાં ફરવા જઈ અને બધાને દેખાડી જવા ભોળા દાદા નવું ટ્રેક્ટર લાવ્યા.
તો ફરવા જવાનું છે અને તને લઈ જ જવો છે.
હે મજા આવી ગઈ.
તો
હાલો કરો ચાલુ, હાલો.
શરૂ નથી કરવાનું, આમાં જોતો ખરો ટાયરમાં હવા નથી.
હવા નથી તો પંપ લાવો ને, હવા હું ભરી દઉં.
ના ના, પંપ મમરાભાઈ ને લેવા મોકલ્યા છે, હમણાં આવે ને એટલે તારે ભરજે હવા.
હા તે આવવા જો, આમ હાલ્યા આવે જો ને.
ક્યાં? એટલે હાલો મમરાભાઈ, આ હું લઈને આવ્યા તમે?
કોણ ભોળા દાદા?
પણ તમને આ પંપ ક્યાં કીધો તો? ટાયરમાં હવા પૂરવાનો પંપ કીધો તો.
મને એમ કે ભોળા દાદા દવા છાંટવાની સીઝન આવે ને, તમે કીધું ભોળા દાદા સિંગુમાં દવા છાંટવી હશે.
તમારે છે ને ભોળા દાદા કાંક હરખી શોખ વેટ તો કરાય ને, અત્યારે દવા છાંટવાની સીઝન છે તો મમરાભાઈ ઈ સમજ્યા હોય.
પણ હું અહીંયા ટાયર પડખે ઊભો તો મમરાભાઈ ને એમ થયું નહીં હોય કે આ ટાયરમાં હવા વહી ગઈ એટલે જ કીધું તું એને મેં.
પણ તો તમારે શોખ વેટ કરવી જોઈએ. મમરાભાઈ થોડા અંતર્યામી છે, તેને ખબર હોય.
જાઓ જાઓ મૂક્યા અને ઓલા હવા પૂરવાનો પંપ લેતા આવો.
હમણે રહેતા હો,
મમરાભાઈ કાયમ કા આવજો. અને હું શું કહું ભોળા દાદા, ફરવા ક્યાં જવાનું છે ઈ તો કયો.
હા, ફરવા તળાજા બાજુ જવાનું છે.
તળાજા જવાનું તો તો મજા આવી જાય હો.
તો તો એટલે તો તું સારું કર્યું આવ્યો.
હે ને, મેં તો કીધું તળાજા છે ને જોયું જ નથી.
હા, તળાજા નથી જોયું તો તને લઈ જ જાવો છે.
ના રે ના, તો જાય આવી યાદ લ્યો.
અને વળતા છે ને આપણે મકાઈ ભરવાની છે ને, તું કામ આવી જાય ને
તો એમ કયો ને મકાઈ ભરવા જવાનું છે, પાછા કે ફરવા જવાનું છે. લ્યો
તો તારે ફરાઈ ન જાય અને વળતા મકાઈ ભરાઈ જાય.
તમે તે હાલો મમરાભાઈ, હબ હાલો, આને મકાઈ ભરવા જવી છે.
બસ આ પંપ કીધું તું, તમે બીજું બીજું લઈને આવો.
ભરવા માંડો હવા ભોળા દાદા. હાલો,
લે બકુડો પંપ માર.
તો ન્યા હારી હોટલમાં ખવડાવવું પડશે હો.
આ પણ પેલા હવા તો ભર.
હા જવા તમે હમણાં જવા, પકડો હાલો.
લાય
હોથા કાઢી નાખ્યા હું ભોળા દાદા, જવા તો ફૂલ છૂટ આયા.
હું ફૂલ થયો, હોથા કાઢી નાખ્યા, હોથા કાઢી નાખ્યા એમ કરે. હા ઢોંગી છે તું.
હવે ક્યાં હું ઢંગી છું, પાછા કયો ઢંગી છે. તો
તો હવા તો હજી થોડીક આવી ના પાછો કે હું થાકી ગયો.
મમરાભાઈ લ્યો લ્યો તમે હવે ભરો.
તમારથી ન આવે હવા બકુલભાઈ, હવા મારથી જ આવે. જોવો તમે હમણાં ફાડી નાખું ની ટાયર.
આવો આવો મમરાભાઈ, તમે હવા ભરો.
થાકી ગયા ને તમે તે?
હા બકુલભાઈ થાકી ગયો. પંપ છે કે હું છે કઈ ખબર પડતી નથી. બોલો,
તે પણ મમરાભાઈ આ છે ને ટ્રેક્ટર નું ટાયર છે, થોડું કઈ સાયકલ નું ટાયર છે ત્યાં ફટકે હવા ભરાઈ જાય
મને એમ કે હમણાં ટાયર ફાડી નાખું. ભોળા દાદા નવું ટાયર લાવે જ નહીં,
નહીં. એમ આમાં થોડી હવા ભરાહે. હજી તો આપણે ત્રણેય થાકીને થયા થઈ જાહું ને તારે એમાં માઇન્ડ હવા ભરાહે.
અને તું ને સીટ ઉપર ક્યાં બેઠો? હેઠે ઉતર તો.
એ આ લ્યો બસ.
હજી તો મેં હાંક્યું ના તો ઈ ધોરો સીટ ઉપર બેસી ગયો.
તે પણ ભોળા દાદા પ્રેક્ટિસ કરતો હતો, પછી મારે હાંકવાનું છે ને ટ્રેક્ટર, તમારે ઉઘરાવાના પૈસા અને હું હાંકીશ ગામમાં ટ્રેક્ટર. જવા તમે
મારે કાંઈ પૈસા નથી ઉઘરાવા અને મારે તને હાંકવા રાખવો નહીં.
કેમ?
અરે કેમ હું તને હાંકવા રાખ્યો હોય તો તમે બે ફરવા વહી ગયા હોય તો
ત્યાં પણ ભોળા દાદા ફરવા વહી જાવ ને ટ્રેક્ટર લઈને નહીં વહી જઈ, તો ફરીને પાછા ટ્રેક્ટર લઈને વહી આવશું.
તમારો શું ભરોસો? હાલ હાલ તું પંપ મારવા માંડ હાલ.
હા હા, તો અમને તો મોય હવા ભરવા જ રાખ્યા એમ કયો ને.
તો
લ્યો ભૂંગળી પકડો, જવા હમણાં તમે છે ને મમરાભાઈ ટાયર ફાડી નાખું. જવા તમે હમણાં.
ફાડી નાખો.
બકુડા જો તો પંપ હારો છે ને.
હા, આમાં ક્યાં કઈ વાયસર કે એવું જ છે, ક્યાંથી હવા આવે?
મમરાભાઈ હું આવો પંપ લઈને દોડ આવ્યા.
મને ઓલા પંચર વાળા આપ્યો, ઓલાયો.
જોયું ને, ખોટા ખોટા કેટલી બધી કસરત કરાવી. મેં કીધું હવા આવતી કેમ નથી, વાયસર વગેરે હવા ક્યાંથી આવે?
હવે આ મારા ટાયર નું શું કરવું?
ભોળા દાદા એક કામ કરો ને, આ ટાયરમાં હવા નથી ને તો આ ટાયર ઓઇલ પંપ સાઈડ નાખી દો ને.
હા હું એટલે ઓલપા ટાયર નાખી દો તો આ ટાયર ઓલપા નાખી દો હવા આવી જાય.
પણ એમને ઓઇલ પંપ વાઇન પર નાખી દો એટલે હવા ન આવી જાય.
એમ આવી જાય? તું મને આવા નવા આઈડિયા દઈને થકવાડી દેશો.
તો મારે હું હવે છે ને તમારે જે કામ કરવું એ કરો. હું છે ને ભોળા દાદા ગામમાં આટો મારતા હોઉં, સારો પંપ કોકની પાસે હોય ને તો લેતા આવું.
મમરાભાઈ હવે શું કરશું?
ભોળા દાદા કઈ ટૂપ ના પંચર તો નહીં હોય ને?
હવે મને કેમ ખબર પડે?
બેટો ફોન એ બોલતા નહીં. એ આવું જ ચાલો.
બોલો લ્યો, બે જણા વયા ગયા. ખોટું બોલતા તો કેવું આવડે. હવે મારે શું કરવું ટાયર નું? હવે ઈ બે જણા ભલે વયા ગયા, હવે હું છે ને ટાયર ખોલીને પંચર વાળાને વયો જાઉં.
આ મમરા ભાઈ ને ફોન કર્યો તો હજી આવતા કેમ નથી? હાલો ને મમરા ભાઈ, હાલો ને. હા આવી ગયા ને.
સારું કર્યું બકુલભાઈ તમે ફોન કર્યો, નકર ભોળા દાદા હવા પુરાવા કરે આપણી પાસે.
તે પણ એટલે તમે ફોન કર્યો તો ન્યા થોડી આપણે કસરત કરવાની હોય, આપણા ઘરનું કામ તો ન કરી, એ કાંઈ કામમાં આવે છે?
નોટ કરાય ને તો કાંઈ કામમાં નહીં આવતા. બોલો,
કાં કે આવું કામ કરવાનું હોય, હવા ભરવાની હોય કે એવું હોય ને તો આપણને બોલાવે, અને હારું હારું ખાવાનું હોય ને તેથી આપણને સંભાળતાય ના.
એનું કામ જ એવું છે બકુલભાઈ.
અરે મને પેટમાં દુખવા માંડ્યું હું હવા ભરી ભરી.
મને આટી સડી ગઈ પેટમાં. બોલો,
અને એમ નહીં, જો કામ જ કરવું હોય તો મારા ઘરે હંજવારી પડી, વાસણ ધોવાના પડ્યા, ઈ ન ધોઈ ઘરે તો હંજવારી કાઢીને વાસણ ધોઈ તો તે બૈરાને એમ થાય કે હા કેટલું બધું ઘરનું કામ તો કરે.
ઘરનું કામ તો થાય.
અને આ કઈ કઈ કામમાં આવે આપણને?
નવું ટ્રેક્ટર લાવ્યા, ગયું મોઢું કરાવ્યું આપણને કાંઈ.
પેંડા નો વેચવા જોવે.
વેસવા જ જોવે ને.
મૂળ શીકણા છે, હાવ શીકણા. કે જે કાંઈ પેંડા તો હું ગોળ નું બટકું ખવડાવે એમ ના તો. અને મમરાભાઈ તમને બીજી ખબર?
હું
એ ટ્રેક્ટર માં પંચર છે ને મેં જ પડ્યું.
હે
તો કાલ રાતે ટ્રેક્ટર લાવ્યા ની મને ખબર હતી તે હું રાત નો આવી ને મારા ઘરે છે ને મોટો જબરો હુયો હતો ને, એ હુયો વ્હીલ માં ખૂતાડી દીધો. હું મેં જ પંચર પાડ્યું, પાછું મેં ખોટખોટું એમ કીધું, લે ભોળા દાદા નવું ટ્રેક્ટર લાવ્યા હે,
સારું કર્યું પંચર પાડ્યું ની.
હવે રોજ પંચર પાડી દેવું છે હો.
ઉભો રહેતો તો.
ભાગો બકુલભાઈ.
બાપા
હા, હું વિચાર કરતો હતો હું કે મારા નવા ટ્રેક્ટરમાં પંચર કેમ તે જ પાડ્યું એમ ને.
એ પણ ભોળા દાદા હું તો ખોટ ખોટું કહું છું. ભૂકો મૂકી જા, મૂકી જા.
હજી ખોટું બોલે પાછો. ઉભો રહેતો તું, ઉભો રહેતો, ઉભો રહેતો, ઉભો રહેતો. મારા નવા ટ્રેક્ટરમાં પંચર પાડી દીધું. હવે ફરી વાર તું નીકળ, તારી ખબર.